જય સિયારામ મિત્રો, જય દ્વારકાધીશ, જય સનાતન ધર્મ. મિત્રો, આજે હું તમને એક એવી ભૂમિ ઉપર લાવેલો છું કે જ્યાં દાનવીર karn તેમનો અગ્નિ સંસ્કાર જે ભૂમિ ઉપર થયો હતો તે પાવન ભૂમિને આપણે આ વિડીયોમાં દર્શન કરીશું અને આ જગ્યાના મહત્વ વિશે પણ હું તમારી સાથે થોડી ચર્ચા કરવાનો છું. આપને વિડીયોમાં દ્રશ્યમાન છે તે રીતે અહીંયા ત્રણ પાનનો વડ આપણને દેખાય છે. 5000 વર્ષ પૂર્વે મહાભારતનું જે કુરુક્ષેત્રની અંદર યુદ્ધ થયું હતું, તે યુદ્ધની અંદર જ્યારે કુરુક્ષેત્રમાં દાનેશ્વરી રાજા karn ઘાયલ થઈને પડ્યા ત્યારે પણ ભગવાન કૃષ્ણએ તેની પરીક્ષા લેવાનો વિચાર કર્યો અને પરીક્ષા લેતી વેળાએ ભગવાન શ્રી કૃષ્ણને રાજા કર્ણએ સોના ચાંદીના દાગીના અને આવું બધું દાન અર્પણ કરીને મોતની પથારીમાં હતા છતાં પણ તેણે દાન કરીને પોતાની જે યશ કલગી છે દાનવીર karn તરીકેની તે જાળવી રાખી. તે વાતથી ભગવાન શ્રી કૃષ્ણ અતિ પ્રસન્ન થઈને કર્ણને વરદાન માગવા કહે છે. તો તે વરદાનના સ્વરૂપે રાજા કર્ણએ માંગણી એવી કરી કે મને જે કોઈ કુંવારી જગ્યા હોય ત્યાં મારો અગ્નિ સંસ્કાર થાય. તો તે કુંવારી જગ્યાની શોધમાં પાંડવો સાથે ભગવાન શ્રી કૃષ્ણ પણ આ જગ્યા ઉપર આવ્યા અને ત્યારબાદ એને આ જગ્યાનો અનુભવ થયો અને આ જે તમને ક્ષેત્ર દેખાય છે ત્યાં રાજા કર્ણનો અગ્નિ સંસ્કાર થયેલો. અને ત્યારબાદ એમ કહેવાય છે અગ્નિ સંસ્કાર થયા પછી પણ પાંડવોના મનની અંદર એક શંકા ઉત્પન્ન થઈ કે ભગવાન આપણે કેવી રીતે માની લેવું કે આ જ કુંવારી જગ્યા છે. તો ત્યારે સાક્ષાત રાજા karn આકાશવાણી સ્વરૂપે આકાશવાણી કરી અને પ્રસન્ન થઈને કીધું કે આ અશ્વિની અને કુમારની જગ્યા એટલે કે મારા બંને ભાઈ બહેન છે અને તાપી મૈયા જે મારી બેન છે એ પણ સૂર્યપુત્રી કહેવાય છે અને રાજા પણ karn રાજા પણ સૂર્યપુત્ર હતા. તો તેમના કહેવા મુજબ કે આ જગ્યા હકીકત કુંવારી જગ્યા છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે ભાઈ આપણા જે સંબંધી છે એ આપણો સંબંધી નથી, કૃષ્ણ ભગવાન આધિપતિ છે, આ જગતનો નાથ છે, એ પરબ્રહ્મ કૃષ્ણ છે. ત્યારે પાંડવોને પ્રતીતિ થઈ અને ખરેખર એની ભૂલનો એને અહેસાસ થયો અને તે સમયથી લઈને આજ દિન સુધી અહીંયા જે વડ છે આશરે 2 થી 2.5 ફૂટની સાઈઝનો વડ છે અને તે વડની અંદર ત્રણ જ પાન આવે છે. ચોથું પાન આવે એટલે ત્રીજું ખરી જતું હોય. એમ કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પ્રતીતિ રૂપે આ ત્રણ પાનનો વડ અહીંયા પૂજાય છે. અને અહીંયાની લોકવાયકા એવી પણ છે કે અહીંયા કોઈ બી તમે માનતા કરો કે તમારી કોઈ બી મહેચ્છા હોય તો એ અહીંયા રાજા કર્ણના આશીર્વાદથી સંપૂર્ણપણે પૂર્ણ થતી હોય છે. તો ચાલો આવી પાવન જગ્યાના આપણે દર્શન કરીએ અને વધુમાં વિશેષ આ જગ્યાનું હું તમને અવલોકન આ વિડીયો દ્વારા કરાવીશ. જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, સ્ક્રીનમાં જે રીતે દ્રશ્યમાન છે તે રીતે શૈયા ઉપર દાનવીર karn છે અને ત્યારબાદ લક્ષ્મી અને નારાયણ, માતા લક્ષ્મી અને સાક્ષાત વિષ્ણુ ભગવાન અને ત્યારબાદ અશ્વિની કુમાર અને પાંચ પાંડવો અને અખિલ બ્રહ્માંડના નાયક ભગવાન શ્રી કૃષ્ણ. અને આ જગ્યા ઉપર જ્યારે કંઈ આપણે દાનવીર કર્ણની અંતિમ વિધિ હતી ત્યારે સેમ આ જગ્યા ઉપર આ જે મૂર્તિમાં જે તમે દ્રશ્યમાન જોવો છો તે રીતે રાજા કર્ણને અંત્યેષ્ટિનો જે વિધિ થઈ હતી તે આ જગ્યા ઉપર થઈ હતી. અને ત્યારબાદ જે ત્રણ પાનનો વડ આપને જે દ્રશ્યમાન છે ત્યાં ભાલાની અણી ઉપર અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. એક ભાલાની અણી ખૂતે એટલી જ સમગ્ર ભારત વર્ષની અંદર એટલી જ ભૂમિ એક કુંવારી ભૂમિ. કુંવારી ભૂમિની વ્યાખ્યા કરતા કુંવારી ભૂમિ એટલે એ થાય કે ત્યાં કોઈ પણ જીવનો પગ ન પડ્યો હોય તેને કુંવારી ભૂમિ કહેવાય છે. તો ભાલાની અણી જેટલી જ કુંવારી ભૂમિ ઉપર દાનવીર કર્ણનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. તો આપ સ્ક્રીનમાં દ્રશ્યમાન છે કેવું કરુણ ત્યારે વાતાવરણ હશે, કેવું ત્યારનો સમય કેવો હશે કે આ ઘટના ઘટી છે. એટલે મહાભારત કાળથી લઈને આજ દિન સુધી લોકો અહીંયા એક એવી આસ્થાએ આવે છે અને દાનવીર કર્ણના ગુણો પણ સુરતની ભૂમિમાં અને સુરતના લોકોમાં અવિરતપણે આપણને જોવા મળે છે. કારણ કે સુરતમાં લગભગ વસવાટ કરતો માણસ આર્થિક રીતે તો કોઈ ગરીબ ઓછો જ હોય છે. સાચી મહેનત અને સાચી નિષ્ઠાથી તમે શ્રદ્ધા કરતા હો તો સારું એવું જ હોય છે. તો ખરેખર ખૂબ મજા આવી અમને આ જગ્યા ઉપર દર્શન કરીને. અમે તો ધન્યતા અનુભવીએ છીએ, સાથે સાથે આપને પણ મજા આવી છે એવી આશા છે. અને બની રહેજો આ વિડીયોમાં. હવે આ મંદિરના મહંત સુધી પણ આપણે જઈશું અને આ જગ્યા વિશે કાંઈ વિશેષતા અલગ આપણને ખબર નહીં હોય તેવી પણ આપણે જાણવાની કોશિશ કરીશું.
કાનુડાને બાંધો તાણી તાણી સુમીર વર શામળિયા. કાનુડાને બાંધો તાણી તાણી સુમીર વર શામળિયા. વાલે રેઢા તે બાળ ઉગાડિયા. વાલે રેઢા તે બાળ ઉગાડિયા. વાલે સાવી વગરના તાળા તોડ્યા સુમીર વર શામળિયા. વાલે સાવી વગરના તાળા તોડ્યા સુમીર વર શામળિયા. લાવો લાવો દોરીને લાવો ને કાનુડાને બાંધો તાણી તાણી સુંદર વર શામળિયા. કાનુડાને બાંધો તાણી તાણી સુંદર વર શામળિયા. વાલે સુખેથી મૈડા ઉતારિયા. વાલે સુખેથી મૈડા ઉતારિયા. વાલે ખાધા થોડાને ઢોરા દાદા સુંદર વર શામળિયા.
તો મિત્રો, આ જગ્યા ઉપર હકીકત ભક્તિમય વાતાવરણ તો ખરું જ, પણ સાથે અમારી કહેવાય ને કે સનાતન ધર્મની માવડિયું જ્યાં અહીંયા કીર્તનની આગળ રમઝટ બોલાવતી હતી, ખરેખર અમને ખૂબ મજા આવી. અને તો ચાલો જાણીએ આપણે પણ એમના વિશે પણ, અને આ મંદિરથી એ લોકો કેટલા સમયથી પરિચિત છે અને કેટલા સમયથી આ લોકો અહીંયા આવે છે. તો માસી, આપનું નામ શું?
મારું નામ આશા.
આશાબેન.
હા,
તો આપ કેટલા સમયથી આ મંદિરથી જાણકાર છો?
આ મંદિર તો અમે 2001ના આવી ત્યારથી અમે જાણકાર છીએ આ મંદિરને.
હમ હમ
અને આ મંદિરનો મહિમા બી સારો છે, આ ભૂમિ પણ સારી છે, કુંવારી ભૂમિ કહેવાય.
હમ હમ
અને આ ભૂમિ પર એટલું બધું પવિત્ર છે કે આજે ઘણા લોકોને ખબર નથી કે આ જમીન ક્યાં આવી છે.
હમ હમ
કુંવારી આ અશ્વિની કુમાર ઉપર આવી છે.
ક્યાં આવી છે? હમ હમ
અને આ જમીનમાં બહુ મહત્વ છે અને પવિત્ર જગ્યા કહેવાય છે.
હમ
આ ચાર ધામની જાત્રા કહેવાય છે આને. જે ક્યાંય ન જાય ને અહીં જાત્રા કરે ને તો ચાર ધામની જાત્રા જ કહેવાય છે.
ચારધામની જાત્રામાં હા,
અને આ બહુ સરસ છે, જાણવા જેવું છે અને જોવા જેવો પરી છે. અને આ ધરતી બી સરસ છે, પવિત્ર છે.
સોનિયાની જેટલી આ જગ્યા કુંવારી હતી, એટલે અહીંયા અગ્નિ દાનવીર karn અને અગ્નિ સંસ્કાર
જગ્યા કુંવારી.
અગ્નિ સંસ્કાર અહીં આપવામાં આવ્યો.
આપ્યા સૂર્યદેવ.
હા,
સૂર્યનારાયણની પુત્રી છે તાપી માતા
હા,
સૂર્યનારાયણની પુત્રી.
અને કુંવારી જગ્યા છે.
એટલે એને એટલી જ જગ્યા કુંવારી હતી ને ભાલાની અણી અગ્નિ સંસ્કાર આપ્યા.
તો મિત્રો, જેમ માતાએ વાત કરી તેમ કે આ એક ત્રિશુલની અણી ખૂતે એટલી જ જગ્યા કુંવારી હતી આખા ભારત વર્ષની અંદર. તો કૃષ્ણ ભગવાને તેમની દીર્ઘ દ્રષ્ટિથી આ જગ્યાને માપી અને ત્યારબાદ રાજાધિરાજ karn, જે danveerkarna કહેવાય, અને આ એક ભૂમિનો પ્રતાપ એવો પણ છે સુરતની ભૂમિનો કે અહીંયા જે કોઈ જીવ આવે છે તે લગભગ કોઈ માયકાંગલો અથવા તો એવો નથી હોતો, કોઈ પણ વસ્તુ દાન કરી તો સુરતીઓનો એક આ લોહીમાં બ્લડમાં રહેલું છે, એના ડીએનએમાં રહેલું છે. એનું કારણ પણ એક આ જ ઘટના છે. અને હકીકત આ ભૂમિ એટલી પવિત્ર છે અને સૂર્યપુત્રી તાપી કહેવાય, તેમના બે કુમારો અશ્વિની કુમાર અને સાથે કર્ણનો જે અહીંયા અગ્નિ સંસ્કાર અહીંયા થયો ત્યારે પણ કર્ણ એવી ચેષ્ટા કરી હતી કે અશ્વિની અને કુમાર બંને મારા ભાઈઓ છે અને તાપી મારી બેન છે. તો ખરેખર આ જગ્યાથી અમે ખૂબ જ પ્રભાવિત થયા છીએ અને અમે તો આ ભાઈ, આ બાળક જેટલી ઉંમર હતી ત્યારથી જ હું અહીંયા આવું છું મારા માતા પિતા સાથે અને ખરેખર મજા આવે એવું છે. તો આપણી સાથે એક વૃદ્ધ માતા પણ છે, આપણે એમને પણ પૂછીએ. મારી, તમારું નામ શું છે?
મારું નામ કાશીબેન.
કાશીબેન.
હા, હવે એ વરસ તો જો આમાં 5-10 ઓછા છે.
કેટલા વર્ષ છે આપના? 100માં 5-10 વર્ષ આજે.
હા,
95.
કેટલા સમયથી આપ અહીંયા આવો છો?
આયા 5-6 વર્ષ થાય.
5-6 વર્ષથી આવો છો.
હા હા, બહુ બહુ મજા.
ખરેખર મજા આવે છે ને એમને?
હા.
તો ખરેખર આ એક ધર્મનું વાતાવરણ છે અને આધ્યાત્મિક સત્સંગનો લાભ પણ આ બહેનો લેતી હોય છે. અને આ મંદિરમાં આવ્યા પછી હજી હું તમને આ મંદિરના પાઠ વિશે, અમુક પાઠ વિશે હું તમને બતાવીશ કે ભગવાન કૃષ્ણએ પણ અહીંયા બેસીને પોરો ખાધો હતો, એવી પણ એક લોકવાયકા છે. અને ખરેખર વિડીયોમાં બની રહેજો, ખૂબ મજા પડવાની છે. ત્યારબાદ આ જગ્યાના મહંત સાથે પણ આપણે વિશેષ સંવાદ કરીશું. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ જગ્યાના મહંત એવા સંત શ્રી વિજયદાસ બાપુ આપણી સાથે ઉપસ્થિત છે. તો આ જગ્યા વિશે પણ આપણે એમની પાસેથી માહિતી લેશું. વિજયદાસ બાપુ, જય સનાતન ધર્મ, જય સિયારામ.
જય શ્રી રામ.
અમારી ચેનલનો બાપુ હેતુ એ છે કે આવી કોઈ ઐતિહાસિક જગ્યાઓ હોય તેની અમે મુલાકાત કરતા હોય અને અમારા દર્શક મિત્રોને તેમના વિશે અમે જાણ આપતા હોઈએ છીએ. તો આ જગ્યાનો ઇતિહાસ આમ તો અમને ખબર છે, પણ તમારા સ્વમુખે અમે થોડી માહિતી લેવા માંગીએ છીએ.
હા, ચાલો. પહેલા તો જય સિયારામ.
જય સિયારામ.
હા, આ જગ્યાનું નામ છે ચારધામ મંદિર, ત્રણ પાન વડ, અશ્વિની કુમાર.
હા હા
તો પહેલા તો આ ચારધામ મંદિર અહીંયા અમારા ગુરુજનો જ્યારે ચારધામનું બધા ચારે ધામ હિન્દુ ધર્મના જે મુખ્ય ચાર ધામ છે એમની મૂર્તિઓ અહીંયા પ્રસ્થાપિત કરી છે, એટલે આ મંદિરનું નામ ચારધામ છે.
હા. હમ હમ
એ પહેલા એ રામજી મંદિર તરીકે હતું.
હમ
અને ત્રણ પાનનો વડનો જે ફેમસ છે, જેનો ઇતિહાસ છે, એ એવું છે કે અહીંયા જ્યારે દ્વાપર યુગમાં મહાભારત કાળમાં જ્યારે કૃષ્ણ અને મતલબ કહેવાય છે કૃષ્ણ, અર્જુન અને karn વચ્ચે યુદ્ધ થઈ રહ્યું હતું અને રાજા karn જ્યારે છેલ્લી ઘડીએ અંતિમ સમયે એમના મતલબ ઘા પડીને પડી ગયા, ત્યારે કૃષ્ણ ભગવાને એમને સાધુ રૂપ ધારણ કરીને એમના પાસે એમની દાનવીરતાની પરીક્ષા લીધી કે આ છેલ્લી સમય પણ દાનવીરતા દેહ દાખવે છે કે નહીં.
હમ. પરીક્ષા લીધી, દાખવે છે કે કેમ?
હા, તો પછી રાજા karn પોતાના આભૂષણ રૂપી દાંત એમને અર્પણ કરે છે, જે લઈને કૃષ્ણ ભગવાન પસંદ થઈને કહે છે કે ભાઈ શું મારો વર માંગવા માંગે છે, માંગ, તારે જે પણ વર હશે તો હું આપીશ.
હમ. હા,
તો રાજા karn એમ કહે છે કે હું કુંવારી માતાનો પુત્ર છું, તો મને કુંવારી ભૂમિ પર અગ્નિદાહ કરજો.
અગ્નિદાહ કરો.
તો ભગવાને પાંચ પાંડવ સહિત ચાર ધામ કરાવીને પછી અહીં લાવીને એમને સોયના અણી જેટલી જગ્યામાં એમને અહીંયા અગ્નિદાહ કરાયું.
હમ.
પછી પાંડવે શંકા વ્યક્ત કરી કે આ તમે અહીંયા અગ્નિદાહ શાના માટે કરાયું અને શું થયું, કેમ થયું અને એનું પ્રમાણ શું?
કર્યો.
તો પછી કૃષ્ણ ભગવાને રાજા karn દ્વારા આકાશવાણી કરાવી કે ભાઈ સૂર્ય એમના પિતા છે. આ સૂર્યપુર નામનો જગ્યા હતું અને સૂર્ય એમના પિતા થાય, એમના ઈષ્ટદેવ પણ હતા અને એમના પિતા પણ થાય.
હા
પછી અશ્વિની કુમાર જેમની તપોભૂમિ છે, આ વિસ્તારનું નામ અશ્વિની કુમાર પડ્યું છે, એ અશ્વિની કુમાર સૂર્યના પુત્ર છે, એટલે એ એમના ભાઈ થયા.
હા, અશ્વિની કુમાર. હા
અને તાપી જે સાક્ષાત છે, હાલ પણ સાક્ષાત છે, એ એમની બેન થાય, કેમ કે એ સૂર્યપુત્રી થાય.
હા હા, સૂર્યપુત્રી છે.
પછી પાંડવો એમ કહે છે કે ભાઈ આવનાર યુગોને પણ ખબર પડવી જોઈએ આ વસ્તુની. તો
એના ફળ સ્વરૂપે શું એમ?
કૃષ્ણ ભગવાન કહે છે કે જેમ આપણા હિન્દુમાં ધર્મમાં ત્રિદેવનું મહત્વ છે, એમ ત્રણ પાનનો વડ, જે બ્રહ્મા વિષ્ણુ મહેશ, જેમ ત્રણ પાન વડ છે તેમ એ રીતે પડશે.
બ્રહ્મા વિષ્ણુ. હા હા.
એટલે અહીંયા ત્રણ પાનનો વડનો ઉદ્ગમ થયું પછી.
તો વિજયદાસ બાપુ, એક સવાલ એ પણ ઊભો થાય કે લોકવાયકા એવી પણ છે કે જ્યારે કર્ણને અહીંયા અગ્નિ સંસ્કાર આ ભૂમિ ઉપર આપવામાં આવ્યો, ત્યારબાદ અશ્વિની કુમારનું જે સ્મશાન છે તેમાં પણ એક સુરતની ખાસ કરીને લોકવાયકા એવી છે, આ ભૂમિ મરણોત્તર સમયે નસીબમાં હોય તો મળે છે. એના વિશે આપ પ્રકાશ પાડશો થોડો?
નહીં નહીં, તમે જે કહો છો કે સ્મશાન ભૂમિ તો આ કળિયુગનો છે, બરાબર, પણ એનું મહત્વતા રાજા કર્ણના આની ત્રણ પાનના વડના કારણે જ છે.
હા હા હા, છે ને, એ કથા સાથે કહી શકાય એમ.
એ એટલું અમે કહી શકીએ છીએ. હા, એ કથા સાથે જોડી શકીએ.
તો ખૂબ સરસ વાત કરી વિજયદાસ બાપુએ. અને ખરેખર આ ભૂમિની જે બાપુએ વાત કરી તેમ કૃષ્ણ ભગવાનની હયાતીમાં, પાંડવોની હયાતીમાં રાજા કર્ણનો અગ્નિ સંસ્કાર થયો હતો ત્યારથી જ. અને ત્યારે એક લોકવાયકા એવી પણ કહેવામાં આવે છે કે કૃષ્ણ ભગવાને એવું પણ કીધેલું કે આ તો એક લોકવાયકા છે, ઇતિહાસમાં આ વસ્તુ હોય કે ના હોય તે મને ખબર નથી, પણ અમે તો મારો બર્થ સુરતમાં છે, તો સુરતમાં ઘણા સમયથી આ વાત હું સાંભળતો આવ્યો છું કે સુરતની આજુબાજુના 40 ગામમાં કોઈ દિવસ પાણીનો દુકાળ નહીં પડે. અને હકીકત અમે અનુભવ્યું ત્યાં સુધીમાં પાણીની કોઈ દિવસ તંગી આ સિટીમાં રહી નથી. અને ખરેખર એક આહલાદક વાતાવરણ સાથે ભક્તિનો ભાવ, ખૂબ જ મજા આવે એવું વાતાવરણ છે. અને આપ જોઈ રહ્યા છો શ્રદ્ધાળુ પણ અપાર આવતા રહે છે આ મંદિર ઉપર. તો ખરેખર સુરત સાઈડ આવો, સુરતના લોકો તો આ મંદિરે નહીં પરિચિત હોય સુરતથી તો એવું તો બને જ નહીં, પણ સુરતથી બહાર પણ તમે ક્યાંય જુઓ છો આ વિડીયો તો ક્યારેય પણ તમે આવો, આ જગ્યાના સાક્ષાત્કાર કરો અને આના દર્શન કરો. ખરેખર ખૂબ જ પુણ્યશાળી આ ધામ છે અને અહીંયા આવ્યા પછી તમારા મનના વિકારો પણ હરાઈ જતા હોય છે. એક બાપુ નાનો સવાલ એ પણ, આપણે ગૌશાળા પણ છે અહીંયા, કેટલી ગાયો છે એમાં?
ગૌશાળા પણ છે, હશે લગભગ 50-60 થઈ ગઈ.
50-60 જેવી. અને 50-60 ગાયો જેવી આપણે ગૌશાળા પણ આ મંદિર ટ્રસ્ટ વતી અહીંથી સંચાલિત છે.
અને ભગવાનને ગોરસ છે, આ મતલબ અમર્યાદિત ચાલે જ છે કે ભાઈ.
હા, ચાલે છે.
હા,
જેમ વાત કરી પૂજ્ય બાપુએ તેમ કે ભાઈ કૃષ્ણ ભગવાનને ગૌવંશ એટલો પ્રિય હતો તો તેને આધીન અને સનાતન ધર્મમાં ખાસ કરીને માતા ગૌ માતાને એક પૂજનીય સ્થાન આપ્યું છે. ત્યારે તમામ આશ્રમ જોઈ લો, તમામ મંદિર જોઈ લો, કાંઈ નહીં તો બે ગાય પણ હોઈ શકે. એટલે એ વસ્તુ આપણને એક એવો સંદેશ દેવા માંગે છે કે કાંઈ નહીં તો હિન્દુના દીકરાને એક ગાય રાખવી જરૂરી છે. પણ હવે સમયના આધીન સિટીમાં આ વસ્તુ શક્ય નથી, તો આવા કોઈ આશ્રમમાં આપણે દાન પુણ્ય કરીને પણ એનો લાભ લઈ શકતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો? તમારો અભિપ્રાય કોમેન્ટ અને મેસેજ દ્વારા અમને અવશ્યથી આપજો. ચાલો, જય દ્વારકાધીશ, જય સિયારામ, જય સનાતન ધર્મ.
જય શ્રી રામ, જય.